સારું છે ને? અટાણે છે ને હાવ મારી તબિયત ખરાબ થઈ ગઈ છે. મોઢું જોઈને જ ખબર પડી જાય છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે ને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજા મજા છે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે અમે છે રેલવે સ્ટેશન, કેમ કે અમારે હવે અહીંથી જવાનું છે એ ઘરે. આમ જો બધા અહીંયા 4 વાગ્યા હજી, બધા જો આમ ચાદર ઓઢીને. ઠંડી કેટલી હોય સંદીપ? હે સંદીપ?
બહુ ઠંડી હોય, હા.
અટાણે જો બધા છે ને ચાદર ઓઢીને બેઠા, કેમ કે ઠંડી એટલી વાય છે. 4 વાગ્યા છે, 4 વાગ્યા અમારે અટાણે ટ્રેન આવી ગઈ છે. અમે છે ને હવે બેસી ગયા છીએ ટ્રેનમાં ને અમારે જો આખેલે હતા ને ઉપર જ સીટ આવી છે. તો અટાણે જો અમે બેઠા છે ને આમ જો સંદીપ તો જો અટાણે નાસ્તો કરે. કા સંદીપ? ડાળિયા ખાઈ બેઠા બેઠા. ને અમારા હારે ને આવ્યા ને બધા અહીં જો હુઈ ગયા છે, એવું બધું છે. તો આજથી આપણે Haridwar ને બાય બાય કહી દઈએ ને અહીંયા સુધી અમારે છે ને Haridwar ની સફર હતી એટલે મજા આવી ગઈ ને ખૂબ જ આનંદ આવ્યો છે. ને હવે પાસે આપણે છે ને 32 કલાક ટ્રેનમાં બેસવાનું રહે. તો ફટાફટ છે ને અટાણે ઊંઘ ચડી તો હુઈ જાય. ફેમિલી, હવાર થઈ ગયું છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. આવો તમે બધા ઘૂઘરા અને વેફર ને એવું બધું ખાવા. કા સંદીપ? હવારના બધા જો નાસ્તો કરીએ છીએ એમ બધા ટ્રેનમાં. સારું છે ને? તો સારું, જો બધા નાસ્તો કરે છે તો નાસ્તો કરી લઈએ. ફેમિલી, અટાણે છે ને અમે પંજાબ પગી ગયા છે ને અટાણે છે ને હાવ મારી તબિયત ખરાબ થઈ ગઈ છે. કેમ કે અટાણે થઈને તો 4 વાર તો ઉલટી થઈ, કેમ કે શક્કર જ એટલા સડે છે, આમાં ફેર સડે છે આજ મને. હવે કેના ખબર, ઓલી ખેલે મને કાંઈ વાંધો જ નતો આવ્યો, પણ એકલા હાવ તબિયત બગડી ગઈ છે, એવું બધું છે. તો પાછું છે ને હવે જમી લીધું છે થોડુંક ને પાછા હવે સુઈ જાય.
સમજો સંદીપ તટનો પૂતા છે, હું એવો ઘડી ખોઈ જાઉં તો માથું દુખતું સારું થઈ જાય એટલે મજા આવી જાય. અત્યારે તો ફેમિલી વાગી જશે 4 ને અટાણે છે ને માઇન્ડ ફ્રેશ થઈ ગયા છે. અટાણે સુધી ભૂઈ ગઈ હતી તે જો અત્યારે જાગી સૌ અને માથું વળાવીને તૈયાર થઈ ગયા અટાણે પાછા. ને અટાણે ક્યાં ભેગા ને એ તો કઈ ખબર નથી, પણ આજ મને છે ને ચક્કર બહુ ચડ્યા. અમે જાતા ને ત્યાં ફેર ઓછો ચડતો હો, પણ આખેલે તો મને ફેર બહુ ચડ્યો એટલે ઉલટી ને એવું બધું થતું. પછી ઘડીક તો હુઈ જ ગઈ. અટાણે જો મસ્ત ફ્રેશ થઈ ને અટાણે અમે બાવણે વહી આવ્યા છે, કેમ કે બાવણા ઠંડો પવન લાગે ને એટલે ઘડીક બાવણે વહી આવ્યા. કા સંદીપ, તમને ફેર ચડ્યો? હો, સંદીપ ને ફેર ન ચડે પણ એકલો મને ફેર ચડ્યો એવું બધું છે. તો ઘડીક અહીંયા ઊભી ને હવે પાછા સીટે વયા જાય. તો ફેમિલી અમારી સીટ છે ને અલગ અલગ મળી છે, પણ અટાણે અમે બધા બેહીને હેવાન કરીએ અહીંયા. હા, મજા આવે. અમારા અહીંયા સંદીપ ના અહીંયા આમ જો અમારા બે ભાઈ ને ઓલ પર બેઠા. સારું છે ને? તો સારું. આ અમારા મોટા બેન બેઠા, સારું છે ને? તો સારું. તમે બધા અહીં બેઠા બેઠા હેવાન કરીએ છીએ. પાછો આવો મોકો ક્યારે મળે? બધા ટ્રેનમાં હારે ભેળા થઈને વાતો કરવાની. પછી હવે તો અહીંથી ડાયરેક્ટ ઘરે જ વહી જવાની છે, સાચી વાત? એટલે પછી બધા હેવાન કરીએ ઘડીક બેઠા બેઠા એટલે મજા આવે. અટાણ સુધી જો હેવાન કરતા હે ને હવે આવી ગયા છે બધા જમવા. તો જમવામાં મસ્ત મસ્ત છે વડાપાવ, મિરચી અને જમરૂક સંતરું. કા સંદીપ?
હા,
આવો બધા તમે.
નાસ્તો કરો.
હા, નાસ્તો કરી લે. અહીં જમવાનું તો બહુ કહેવાય નહીં, કેમ કે ટ્રેનમાં તો બહુ આવું બધું વેચવા આવે તો જમી લે. તો વડાપાવ છે તો આવું બધા તમે જમવા જમી લે ને પછી સુઈ જાય. ગુડ મોર્નિંગ ફેમિલી, જો અટાણે સવાર સવારમાં થઈ ગયા છે પાછા તૈયાર, સાડી બદલાવી નાખી છે અને જો સવારના અટાણે વાગ્યા છે 8, 8:30 નો સમય થયો છે ને અટાણે અમે છે ને લીંબડી પહોંચી ગયા છે. તો જો જે ટ્રેનમાં જ છીએ, હવે બધા છે ને નાસ્તો પાણી કરી લઈએ ને તો પાછા ભાવનગર પહોંચી જાય અને પછી ભાવનગર નીચે ઉતરી જઈએ. તો હવે જો આપણે ફાઇનલી આપણા દેહમાં પહોંચી જવાના છીએ આજે. મને 10 વાગી ગયા અને અટાણે પહોંચી ગયા છે અમે બોટાદમાં. તો બોટાદ ભેગા ને તો આખી ટ્રેન ખાલી થઈ ગઈ, હાવથી હાવ ટ્રેન ખાલી થઈ ગઈ. જો મારો અહીંયા સીટ હતી, સંદીપને ઓલ પર હતી, પણ ટ્રેન હાવ ખાલી થઈ ગઈ ને એટલે અમે નીચે વહી આવ્યા છે. સંદીપ છે ને અટાણે ચા પી છે એવું બધું છે ને અટાણે તો જો હાવ કોઈ ટ્રેનમાં છે જ નહીં, ઓછું છે, જો ઓછું છે, હાવ ખાલી થઈ ગઈ, કેમ કે બોટાદ પગી જાય કે નહીં એટલે. તો ફેમિલી બ્લોગિંગ કરો ને એ ફોનમાં છે ને ચાર્જિંગ નથી, તો હું છે ને ચાર્જિંગ મૂકી દઉં ને. આ ટ્રેનમાં છે ને બધી સુવિધા છે. ઓલખેલા અમે એસી વાળીમાં બેઠા હતા, આ અમે લોકલમાં બેઠેલા છે, એટલે આમાં છે ને પંખા ને એવી સુવિધા છે અને લાઇટની તો સુવિધા હોય જ હતી. તો ફોનને મૂકી દઉં ચાર્જિંગમાં, એટલે ભાવનગર પહોંચીને ડાયરેક્ટ આપણો ફોન ચાર્જિંગ થઈ જાય. તો હવે મળીએ અહીંથી ડાયરેક્ટ ભાવનગર જઈને.
છે ને ટ્રેનમાં બેહા બેહા કંટાળો આવી જાય, એટલે હવે છે ને બધા એમ જો પાસે પાસે બધા વી આવ્યા બેહવા. મજા આવે કે ન મજા આવતી? આને મજા આવે, મને કંટાળો ચડે. આમ જો બધા, એમ જો બધા એક હારે વહી આવ્યા. અમે ટીમમાં જે બધા હારે આવ્યા છે ને, બધા એટાણે બેઠા છે હારે. હવે હટ ભાવનગર આવી જાય એટલે મજા આવી જાય. હાચી વાત કે? હા, આમ જો મોઢું જોઈને જ ખબર પડી જાય છે કંટાળી જાય. આવડાને સુરત વહી જવાનું છે. ને અમારે ભાવનગર ઉતરી જવાનું છે. હવે ફટાફટ ભાવનગર આવી જાય એટલે મજા આવી જાય. તો ફાઇનલી ફેમિલી જો ભાવનગર પહોંચી ગયા અને બધો સામાન લઈને હવે જઈએ છીએ. હવે અમે પાછા ક્યારે મળશું આપણે? હે પોર, હવે પોર મળશું એમ કે અમારા બેન. હવે અહીંથી અમારે જવાનું છે રેલવે સ્ટેશનની બહાર. જો બધાય હાલો, હમણાં બધાનો સામાન લઈ લઈને સામાન વધી ગયો. આખલા જ્યાં હતા અહીંયા ઓછો હતો, આખલ ખરીદી કરીને એટલે વધાઈ ગયો સામાન. જો અમારા બેન પાસે ત્રણ ત્રણ સામાન છે કા. તો ફેમિલી ભાવનગરની આવો બધા તમે પોપકોર્ન ખાવા. આવી આવી ધાણી પણ ના નથી મળતી, બોલો. અહીંયા આવીને ડાયરેક્ટ છે ને ધાણીનો ઉપાડ લીધો છે. તો આવો બધા તમે ધાણી ખાવા. આમ જો સંદીપને અહીંયા ખાઈશ, સામાન ને બધું અહીંયા મૂકી દીધો ને આવો બધા તમે ધાણી ખાવા. ધાણી ખાઈ લઈએ. હવે તો બસની તો વાર લાગશે એમ કે છે, તો નાસ્તો કરી લઈએ. એટલે અટાણે છે ને પાછા અમે બસમાં બેસી ગયા છે, કેમ કે અમારે ભાવનગરથી મહુવા જવાનું છે. ને હમણાં આજ તો છે ને 2 દિવસથી એક ધારે ટ્રાવેલિંગમાં જ જાય છે, કેમ કે પહેલા ટ્રેનમાં બેસાય 31 કલાક અને પાછા મહુવા જવા માટે બસમાં બેસી ગયા છે. એમ છે હાવ થાકી ગયા છે, કેમ કે એક ધારો ટ્રાવેલ કરવાનું હોય ને થાકી બહુ જાય. જવું હોય તો બહુ મજા આવે, પછી અટાણે પાછા ઘેર જાય એટલે પાછો કંટાળો આવવા માંડે, કેમ કે ટ્રાવેલ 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 થાકી જ જાય એક ધારા સાધનમાં, એવું બધું છે. તો હાલો હવે ડાયરેક્ટ અહીંથી જવાનું છે હવે મહુવા. ફાઇનલી ફેમિલી મહુવા પોગી ગયા ને આજ તો છે ને મહુવાની હવા આવી એટલે મજા આવી ગઈ. ને આયતા હોય તો સંદીપ બેન બધા ચા પીવાનું ચાલુ કરી દીધું. કા સંદીપ? મવાની ચા એટલે મવાની ચા, હે નાની ચા ભાવતી નથી એટલે ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ પેલા ચા જ મંગાવી એટલે બધા ચા પીવા ઉભા રહી ગયા. સાહિલભાઈ આવજો. હા આવજો, બાય બાય. હવે આજથી છે ને બધા નોખા પડીએ છીએ, એટલા દિવસ રહીએ એટલે બહુ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને? હવે પાછા મળશું ક્યારેક. હા આવજો હવે. હા તો હવે આવડા છે ને રૂપાવટી જાય ને અમે જાય ડાયરેક્ટ ઘરે સથરા.
પોપટ કર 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 ડો ભાગે. લે અહીંયા હાલો ને માં. દાદા તાર દાદાને દેખાડ હાલ.
કેમ રૂપુદા બેન?
દેખાડ હાલે. લે, ઓલો અડતોય નહીં. અડતોય નહીં, અડતોય નહીં, અડતોય
અહીં રાખ, મારી પાસે.
હા,
નહીં. અડતોય નહીં, અડતોય નહીં.
રેડી રેડી થઈ જાય, રેડી.
સ્વાગત થઈ ગયું Haridwar થી આવ્યા ને એમાં. તો ફેમિલી હવે ઘરે પહોંચી જાય એટલે મજા આવી ગઈ.
અડતોય નહીં, ડો બીવે. બીવે.
હવે બાને પગે લાગેલી બા.
બીવે.
હાલે બેટા, હાલે.
તમે થાકી ગયા છે.
હવે થાકી ગયા.
બા, હું આવ્યો Haridwar થી.
ઘરે પહોંચી ગયા ને હાસે ને મારા બાવે ને જો બધા હાથિયા ને એવું બધું કર્યું હતું. જો અમે આવવાના હતા ને તે હાથિયા ને એવું બધું કર્યું હતું ને જો અટાણે ઘેર પહોંચી ગયા એટલે મજા આવી ગઈ હો ફેમિલી. આજ તો આખો દિવસ ટ્રાવેલમાં જ ગયો, એટલે સાધનમાં જ ગયો. જો પેલા તો Haridwar થી ભાવનગર આવ્યો ને ભાવનગરથી પછી પાછા મવા આવ્યા ને મવાથી પછી પાછા હથરા આવ્યા. એટલે આજ હાવ થાકી જામ. જો અમારા ભાઈ તો જો બધું ઠેલા ને બધું ખોલવા માંડ્યા.
બટી, તારો પોપટ લઈ લે.
પોપટ લાવ્યા તારા હાટુ ભાઈ. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો હો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.